ડીસાના રાજપુર વિસ્તારમાં દિન દહાડે રિક્ષા ચાલક ઉપર અગાઉની અદાવત રાખી પાંચથી સાત શખ્સોએ છરી વડે હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. ઘટનાના પગલે ગંભીર રીતે ઇજાગ્રસ્તને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં તેની હાલત વધુ ગંભીર હોવાથી વધુ સારવાર અર્થે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો છે. ડીસામાં રહેતા જફરભાઈ મોહમ્મદભાઈ કુરેશી રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. જેઓ આજે બાળકોને શાળામાં મૂકી રિક્ષા લઈ પરત તેમના ઘર તરફ જઈ રહ્યા હતા અને રાજપુર પહોંચ્યા તે સમયે બાઇક ઉપર આવેલા પાંચથી સાત જેટલા શખ્સોએ તેમની રિક્ષાને આંતરી ઊભી રખાવી હતી અને તરત જ છરી જેવા તીક્ષ્ણ હથિયાર વડે તેમના ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં જફરભાઈ કુરેશીને હાથ, પેટ અને છાતીના ભાગે ગંભીર ઈજા થતાં તેઓ લોહી લુહાણ થઈ ગયા હતા. બનાવના પગલે આજુબાજુના લોકો દોડી આવતા હુમલાખોરો ત્યાંથી ચાલ્યા ગયા હતા. બનાવની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ વાન તરત જ સ્થળ ઉપર પહોંચી ઈજાગ્રસ્તને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમની હાલત વધુ નાજુક હોવાથી તેમને વધુ સારવાર અર્થે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયો છે.